તણાવમુક્ત જીવન કેમ જીવી શકાય એ બાબતને ધ્યાનમાં લઈ સુરતમાં યોજાયો એક અનોખો કાર્યક્રમ તણાવમુક્ત જીવન કેમ જીવી શકાય એ બાબતને ધ્યાનમાં લઈ સુરતમાં યોજાયો અનોખો કાર્યક્રમ આજની આ દોડતી અને નાશભાગની જિંદગીમાં ધ્યાન, યોગ અને મેડિટેશનનું કેટલું મહત્વ છે તે સમજાવવાના હેતુથી સુરતના મયુર મહેતા દ્વારા સુરતના ડુમ્મસ રોડ ખાતે અવેરકાર ધ પેસનપ્રેનર વિધનના નામના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
જો આપણે જોઈએ તો આપણે માણસ જ્યારથી નાનપણથી મોટા થઈએ છીએ તો ઘણા એવા અનુભવ થાય છે જેનાથી આપણે ઘણા હાર્ટના ચક્રાસ, બ્લોકેજીસ અને ઘણા ટ્રોમાઝ ને વુન્ડ થાય છે. એના એની વજહથી આપણે જે રિલેશનશિપ છે, આપણે જે હેલ્થ છે, જે આવક છે, વેલ્થ છે, એમાં બહુ તકલીફો થાય છે. તો આજ જે સેશનની અમારી કોશિશ એ જ છે કે આપણે કેમ લોકોને જે ટ્રોમા, જે વુન્ડ છે એ હીલ કરી શકીએ, મેન્ટલી, ઇમોશનલી, ફિઝિકલી, સ્પિરિચ્યુઅલી, તે eventually financially and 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 બધી રીતે ટ્રાન્સફોર્મ થઈ શકે. તો આ એક પ્રયત્ન હતો અને બહુ મજા આવી કે હંડ્રેડ્સ ઓફ પીપલ, સેંકડો લોકો.
અહીંયા ગણતરીની સંખ્યામાં લોકો અમે એક્સપેક્ટ કર્યા હતા, એની સામે હંડ્રેડ્સ ઓફ લોકો અહીંયા આવ્યા છે. આ one of its kind event છે, જેની અંદર આપણે જ્યારે નાનપણથી મોટા થતા હોઈએ છીએ તો આપણા લાઈફની અંદર ઘણા બધા એક્સપિરિયન્સીસ જતા હોય છે, જેના બેઝિસ પર આપણે રિજિડ થતા જઈએ કે ટ્રોમાસ બિલ્ડ કરતા હોઈએ છીએ. એ ટ્રોમાઝને કઈ રીતે હીલ કરવું અને એ ચક્રાઝને હીલ કરવું, ભલે આપણા રિલેશનશિપથી રિલેટેડ હોઈ શકે, પૈસાથી રિલેટેડ હોઈ શકે. ઘણીવાર આપણે એવું માનતા હોઈએ છીએ કે બહુ બધા પૈસાનું શું કરવું છે, કે બહુ પૈસા આવે એટલે માણસની જોડે રિજિડિટી આવે કે એરોગન્સ આવે કે ઈગો આવે, કે લક્ષ્મીજીના ઘણા બધા રૂપો છે. પણ એ બધું આવ્યા પછી પણ માણસે કઈ રીતે હમ્બલ રહેવું, એની પછી લાઈફની અંદર તમારા રિલેશનશિપ તમારી ફેમિલી જોડે, વાઈફ જોડે, સ્પાઉસ જોડે, છોકરાઓ જોડે કઈ રીતે બિલ્ડ કરવા, એની ઉપર જે સરસ મજાનું એમને આપ્યું છે અને લોકો બધા ખૂબ અભિવાદિત થઈ ગયા છે અને રમણીય માહોલ અહીંયા જમ્યો છે. બધા નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે, ગાઈ રહ્યા છે અને નાનપણથી મોટા થઈએ તે આપણે જે ચાઇલ્ડિશનેસ ભૂલી જઈએ છીએ, આપણી અંદરનું નાનપણનું બાળક ભૂલી જઈએ છીએ, એ બધું ફરું જીવંત થઈ રહ્યું છે. જોઈને મને ખૂબ આનંદ થઈ રહ્યો છે. અમારી કંપનીને આ તક મળી કે અમે દેવભાઈ જોડે કોલેબરેટ કરીને આ રીતનું સરસ મજાનું ઇવેન્ટ અહીંયા કરી શકીએ, એમાં અમને ખૂબ મજા આવી રહી છે અને આવા ઇવેન્ટ્સ અમે નિરંતર સુરતમાં કરતા રહીશું. સુરત અમારી કર્મભૂમિ છે અને ખૂબ મજા આવી રહી છે અમને.